વરસાદ લોહી પી જાય છે. સોનો છે લે, એ સોનો છે ઓછો હે હે
એ કાકા, કાકા મને હંતા જો કે એ હમણાં પોલીસ યાર કાકા શેરી પરી હંતારો મને.
કોઈને એમ તારનો નીકળ. હાલો બહાર નીકળ, બહાર નીકળ.
No.
પૂછ્યા વગર શું કરવા પૈ જાય છે?
એ કાકા હું તો વીસ હજાર રૂપિયા મને હંતા દે ખાલી વીસ હજાર રૂપિયા કાકા તમને આલું હું
હા,
Aha.
ખાલી મને હંતારો, ખાલી પોલીસ થી બચાવો મને.
હાર હર ઘરમાં આબાદી અંદર જાય.
વીસ હજાર આપું?
પોલીસ પોલીસનો બાપ આવશે તો તું બીવાતો ના, હું બેઠો છું. જા, વીસ હજારનું કામ થઈ જાય મારે.
અલે કાકા, પેલો એક એક ભાઈ આવ્યો તો હજી જોબલી કલરની પાઘડી હતી, જોયો?
હા, ના કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું.
હા, અરે કાકા, સરકારને ઇનામ રાખ્યું છે ને પકડવા માટે.
હા, કેટલું?
તાણે લાખ રૂપિયા ઇનામ છે, તમને ખબર છે?
ના,
કોઈ કણ આવ્યો ને જોયો નહીં તમે?
હારું લાખ રૂપિયા લઉં પેલા વીસ હજાર લઉં? કેટલા રાખ્યા છે?
લાખ રૂપિયા, લાખ રૂપિયા.
લાખ રૂપિયા
ઓહ, સરકારને ઇનામ રાખ્યું છે.
તેમાં મળી જાય ખરા?
એ મોટો મહાઠગ છે, કદી હાથમાં જ નહીં આવ્યો કોઈના.
એવું છે? તો એક કામ કરવા, લાખ રૂપિયા મળશે ખરા?
મળી જશે તાને, મળી જશે.
હા, માં ઘરમાં જ છે.
હા, ઘરમાં છે.
Thank you.
આ
એ બહાર નીકળ, એ બહાર નીકળ, બહાર નીકળ લ્યા. પકડ પકડ, બહાર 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 બહાર.
બહાર લઈ લે, બહાર લઈ લે, બહાર લઈ લે, બહાર લઈ લે, બહાર લઈ લે.
મંગાનો હાથ છે, મંગાનો.
કાકા તમારે ના નતું પાડ્યું યાર.
તને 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 ખબર નહીં પડતી લે?
પણ
હા,
ઓ બા
ખબર નહીં પડી તને? તને પકડવા માટે તો શો શો નહીં જો, તને ખબર છે?
ભાઈ જા ભાઈ. આ કાકા તમે આવું લો છો, મારો મને મારે છે
પણ મને તું વી હાલતો તો લાખ મળે છે તને તને પકડવા.
ભાવ નાચા કાકા યાર. મેં પેલા કીધું તું
મને તો લાખ મળતા હતા એટલે હું તો બતાવી જ દઉં કે
Oh.
તમોને કાયદેસરના તમોને ગુનેગાર છો તમે.
હું ગુનો કર્યો સાહેબ?
તમે મોય છે મનતા રહ્યો?
પણ એ તો મેં તો એના આશરો આલ્યો હતો.
હા, ગમે તે હું તમને થોડા પૈસાનું કીધું એટલે તમે બતાવ્યો તો મોય શેમ કાઢો તો? હા,
હવે બતાવી તો દીધો સાહેબ.
અને તું લે.
મારશો ને સાહેબ યાર,
હા, હું મારશો નહીં.
ભૂલ થઈ ગઈ મારી, નહીં કરું ચોરી.
પેલા ટેકરી ઉપર હું કેટલું દોડ્યો છું, પેલા રોડ પર કેટલું દોડ્યો તને પકડવા માટે, તને ખબર પડે છે લગી રે? હા, ઓને તો પોત્રી કરોડની ચોરી કરી હતી
Oh my
હાલે
તાણ.
god.
અને મને શું કે તમે વીસ હજાર આલું મને હંતાળો એમ કહેતો હતો.
હા, તે પોત્રી કરોડ માંથી વીસ હજાર આલે તો હું પેલું ઓછું થઈ જવાનું છે કોઈ?
ના
તાણે
તમને આપણા મારા પેલું દસ લાખ રૂપિયાનું ઇનામ તો થઈ.
એ લાખ રૂપિયા તમને મળી જાય.
હા,
ઓવા લે લે,
ધારક સાહેબ.
તન તો હું પેલા શું કરું ખબર છે? ઊંધો લબરાવું,
ના
ઓનો પેલા હાલ રવા દે, મને લાખ રૂપિયા હાલ પેલા.
બરાબર ઉપર ઊંઘારું. હા, તમારા ના લાખ રૂપિયા. હા, હાલ તમને મળી જાય પૈસા કાયદેસરના.
તો મારા ઇનામ મેં બતાવ્યો ના
એ ઇનામ તમને મળી જાય, તમને ઘેર આવી જાય પૈસા તમારા સરકાર તરફથી આવશે.
કાકા, આવું લોચો માં તમે પકડાઈ દીધો.
ઓમ હેડ લે, તને તને તો મારા ઊંધો લબરાવાનો છે. હેડ.
ધારક
જાણા છી જાણા છી.
હા, એ બે ત્રણ દાડામાં ઘેર આવી જાય પૈસા. હું સરકારમાં જોન કર્યો ને એટલે આવી જાય તમારે ઘેર.
હા
અને હેડ
ધારક
હાલ લઈ જાઓ, લઈ જાઓ સાહેબ.
હેડ ઓમ હેડ હેડ.
ધારક પણ ધારક મન.
હા, ઓમ હેડ હેડ. પોતી કરોડ લેવા હારા લાગતા હતા તને. હા, હેડ.
અરે અમુક તો હાથ મેં કી યાર.
પણ કોઈને ખબર ના પડવી જોવો.
તાન હાલ એ પૈસા ચોરી લીધા તાન
કોઈ જોઈ લીધા? કોઈ કાંઈ નહીં બેકી કોઈ બીજી બતાવજી. શીરા લાયો
બધી યાર અમે જબ્બર મારી યાર.
બાકી દી બધા પણ હાટા પૈસા નહીં આવતા,
તાની યાર પણ આવું મારવાનું એ
એ થોડું અડી જાય. તું તો જબ્બર લાય,
જો ખાલી આઈડિયા એટલે એટલે ખબર ઘરને પર ભાગ પાડ્યો
થક્કી લાવ્યો ને થક્કી. હા, એ ભાગ તો પછી પાડશું નહીં.
પશુ પાડવાનું ફરી બરી જોઈએ તો
ઓવ ના પર એ એ લબ્બર તો મારેલું છે એમને.
ના ભોગ તો તને આપી દઉં હું.
એ લાગે છે પેલા બેંકમાં લાઈન એમને એમ લેલા લાગે છે લબ્બર એમના એમ નહીં. પચાસ પચાસની જ નહીં. કરકતી કરકતી છે. અરે ઘણા છે લે, રવા દે કે પસા પર ગણશો પછી ભાગલો પાડશું. પેલા આ પર થક્કો કરવાનો છે લે.
જેટલા છે ખબર?
અરે હમસ કે લે
હા રજી લબ્બર હજી.
લબ્બર ભરાઈ ગયા કે?
હા ના કેટલું ખોરી મોય તાન આ તો ચોકમ મેલ્યા તા ખબર પેલી એના ગોદરોમો તાન અને જોર નહીં મિલે
હા હા, ગોદરામાં હતા. હા હા, કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં.
કાકાને ખબર પડશે ને તો લઈ જાઉં હું.
ગાજે ગાજે હમતા દે
અમુક આઈડિયા આઈડિયા
કરીએ બીજા તાન
ના હવે બીજા
બીજા કરીએ.
છેલ્લા ખબર
આટલી થક્કી તો કરવી પડશે કે
હમ આગળ પા તહેવાર સુધરી જા.
તહેવાર સુધરી જશે. લે
આ ભક્ત નહીં આવે કાકો લે જલ્દી લે.
નહીં આવતા હે.
એ કોણ છે તું?
એ કાકા મને હંતારો કે યાર.
ઓય સો હંતાવાની જગ્યા છે ઓય.
કાકા મેં પોલીસ પાસે પર યાર કાકા હંતારો જલ્દી.
એ પોલીસ વાળા મને લઈ જશે. આમ તું જાય ને આમ પેલ બાદ આમ થઈને અમને કર.
પચાસ હજાર હાલવા બોલો તમે પણ ખાલી હંતારો ઉપર ખાલી મને પોલીસ તો કહેવાનું નહીં.
પચાસ હજાર પૈસા હાલ દેવા પછી. હા નહીં કહું.
જો અરે નકર પૈસા તો હું લઈને જ આવ્યો કરું. જો હા જો પેલા ના મળે, પેલા મને હંતારો.
પૈસા હાલ જ પેલા. હા દસ જ મિનિટ.
દસ મિનિટ નહીં પોલીસ જાય તાર જો
હા પોલીસને હું કાઢી મેલું બરાબર.
પણ કહેવાનું નહીં હો.
હા નહીં કહું.
હા તો અંદર અંદર જાઉં કહેવાનું ના કહેતા ના ચપ્પલે મોં લઈ લો.
અંદર તો જતો રહે. હા લઈ જા. હા પોલીસ શું પોલીસ નું ભાવાન તોય ના ખોલી એક ભાઈ વાખેલું છે હું ખોલી એક તું પણ હું નહીં ઉભો રહ્યો આખો.
એ વીસ પચીસ હજાર જેવા સાહેબ. નહીં ખબર. ફોન તે જાય.
પછી વાંકી વાંકી.
અરે કાકા,
અરે સાહેબ બોલો, શું છે?
પેલો એક ચોર આવ્યો તો.
હોય તો નહીં આવ્યો તો ખબર નહીં મને. હારું ના ખબર જ નહીં.
હા, જોબલી કલરની ટોપી પહેરી હતી, ટોપી.
તો બી એવું તો કોઈ આવ્યું જ નહીં હોય.
તાણ અરે શેરી શેરી હું આવતો તો તાણ તમે જોયો?
હા ના હોય તો આવ્યો જ નહીં તાન.
અરે સરકારે ઇનામ રાખ્યું છે ને, એને પકડો ને તો લાખ રૂપિયા ઇનામ મળશે.
હા લાખ રૂપિયા?
તાણ જે પકડે એના લાખ રૂપિયા એના.
હારું પેલું પચાસ હજાર કહેતો હતો ને, લાખ રૂપિયા મળે વાત એના કરતા વતાઈ દેવા દે.
અલે કાકા, જોયો તો કયો કે લાખ રૂપિયા ઇનામમાં રાખ્યું છે સરકારે.
હા હા હું કહું કહું બરાબર કહું, પણ મને લાખ રૂપિયા લાવ ભાઈ.
હા, લાખ રૂપિયા તમને મળી જાય,
પેલા મળી જશે પણ બાટલી જો બાટલી આલું ને તો કમ્પ્લીટ મળી જવા દઉં.
મળી જાય સરકાર તરફથી. હું જોઈન કરે ને, હા, કમ્પ્લીટ મળી જાય. હું સરકારમાં જોઈન કર્યો ને એટલે સીધા આવીને તમને ઘેર આવીને આલી દઉં પૈસા, રોકડા આલી દઉં પા.
હમ આવી જાય. હા તો વાંધો નહીં.
હા, શું? હા,
પેલો બેહી ગયો પેલા સોફાન પાછળ.
શું પાછળ એ એ બાને કર, બાને કર, બાને કર,
એ સાહેબ નીકળ્યો કે નહીં? નહીં
બાને કર, ને કર. તને શો શો તને હો ગયો નહીં? હા,
જારે સાહેબ ને
તને પેણ
માં ચપ્પલ અંદર.
અલે અહીંયા સંપલ
એ તું લઈને જજે યાર, મને પકડાઈ દી યાર. તું શેરી શેરી આવા છો પોલીસમાં તો આ ડાયરેક્ટ હું ઊંધું ફાડીને વાળતો છે તો પહેરી ગયો લ્યો છે, મને એ ખબર નહીં.
કોને છે માનતા તો કાકા તમે ડાયરેક્ટ પે ગયો તો ને?
હા
હા
ના, આ કાકા યાર અંતારે મને.
કાકા છે માનતા રહ્યો?
નહીં અંધારે યાર મી ના
હા, તું
કાકા જુઠ્ઠું બોલશો નહીં.
તું લે તને
તું જાવ હતી મને તું જજી મને માર ખવડાવે તું જજી હતી.
ઓ
કાકા આપણા ફાઇનલ ને?
આવું કરે ખબર છે ને?
હા
ઓને પોત્રી કરોડની ચોરી કરી છે
હા સાહેબ આપણો ફાઇનલ ને?
બેંકમાંથી, એટીએમ ઉપાડી દો ને.
એમ નહીં આપણો ફાઇનલ ને બાટલી.
હું ફાઇનલ? હા ખો
હા હેડો તાન.
ઓને ઓને પેલા મારવાનો નહીં.
હા હાથી મારો કે
એ બે ને ઓય બે
ઓ સાહેબ, મારે ધોતી બદલ્યા ગઈ.
એ બધું નીકળી જાય તારું. તને ખબર છે પડતી નહીં લે?
સાહેબ,
હે,
ભૂલ થઈ જાય સાહેબ મારી.
તને ભોગવા માટે છો છો હું દોડ્યો છું, તને ખબર હે?
સાહેબ, ભૂલ થઈ.
પેલા પેલા બાવળિયામાં દોડ્યો તો ને તું બાવળિયામાં દોડતો તે હું પેલી વાર ખુદી પડતો ને તે ચાર પાંચ કોટા પી ગયા હતા મને, તે હજી જેવા દુખાઈ શકે.
હા
ઓમ માટી
Oh my god.
ઓમે ઓને કોણ તમારે લઈ જવાનો છે?
હમ. આજે લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ સાહેબ.
સાહેબ,
ઓને લઈ જઈને મારે ઊંધો લબરાવાનો છે, પેલા બરફ ઉપર ઊંઘારવાનો છે અને તો ગરમ દેતવા કરવાની છે.
હા હા લઈ જાઓ, લઈ જાઓ.
No.
હા, મને ફોન કર.
ના, એવું ના કરતા સાહેબ. મેં કીધું સાહેબ,
ગરમ તેલ કઈ ઉકાઈને ઓના પર વેરવાનું છે.
હા, લઈ જાઓ સાહેબ.
હેલે હેડ તારા એ ભાઈ તારા પૈસા તને મળી જવું હો.
સાહેબ જા
હા
બે દાડા તારા ઘેર આવી જાવ રોકડા હો.
હા રડો. હા સાહેબ.
અને આ પાછા કદી હંતા ના પાછા.
અને આવી બાટલી મળે તો પાછા હું તમને ફોન કરી દઈશ.
હા
હા, બરાબર ને?
એ હેલે
સાહેબ, જા દો.
હું જવા દે લે. ઓમ હેડ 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 ઓમ હેડ, તને લઈ જવાનું છે મારે.
ઓ હા, એક તો જૂન એક પચાસ તો તો એના કરતી પેલા સાહેબના પાસેથી લાખ રૂપિયા લેવાના હારા. આવી જ બાટલીઓ મળે તો આપણે તો આ ઘર છે ને એને ધાબુ પડી નક્કી.
Aha.
હા, પેલા પૈસા પડ્યા છે ને, ના હોય તો આ ભાવ ઓછા થઈ ગયા છે થોડા, તે ના હોય તો આ ડોશી ઓલે થોડી કોબીઓ ગળાવતા હોઉં અને પૈસા જોવા છે. પૈસા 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 પેલો હારો ડોહો આવ્યો છે, મય પી ગયો, પૈસા ચોરી તો ના છે કર.
Oh my god.
ના, મારે જલ્દી જવું પડશે.
હા, બજાર જી આવે ત્યાં સાહેબ તારા.
મંડીભાઈ, એ મંડીભાઈ, પેલો વાદળી પાઘડી વાળો કોઈ ભાઈ ઓયકણ આવ્યો હતો?
હા, શું થયું?
એના ગાડી એક પોલીસ વાળો હતો.
વાદળી હોવા આવ્યો તો ખરો, પણ મેં અંદર હંતારે તું
હા, તમારી હંતાડે ને?
તાણ એ કે મારે આમ પોલીસ ઓન પડી હતી તે મી વળી ઓથાય ઓમ થઈ આવ્યો ને, બીજું બેસી જતા ને અંદર. હે
હું આજે જ કપા વેચીને આવ્યો હતો ને, તે લાખ રૂપિયા ઘરમાં આજે મારે મોય હંતાડે ને ત્યારે લાખ રૂપિયા લઈને જતો રહ્યો.
હા,
Oh my god.
સાચી વાત છે.
ઓહો, તમે હંતાડ નતો કે?
તો હાલા મારા જોવું પડશે લાલબા.
જોઈ આવો, જોઈ આવો.
હું તો હાલા બધા હેડ તું.
તમે યાર જોયા વગર અત્યારે એમના માણસનું કોઈને મન ના બેહારાય. જોતા આવો જલ્દી. બંટીભાઈને લગભગ જેલા જ લાગે છે પૈસા.
હા લાલબા, લે લાલબા, મારા વીસ હજાર રૂપિયા લઈ ગયો તાણ.
હા હા હા, અને શું જો જો જહળો જલ્દી જી હળો.
ઓમ લઈ ગયા પોલીસ વાળા. હા, જલ્દી તા.
અંગાટ પોલીસ વાળો હતો એક, અને મારા આવતો ક્ષેત્ર તો મારા લાખ રૂપિયા.
ઓવા હતા.
હા, એ મેં તો જોવા ગયો ને તો મારે રૂપિયો નતો.
હમ
બધા એમને એમ લઈ ગયા. મેં તો ગોદડામાં ગાલ્યા હતા.
હારા મારા કાલ જ ડેરી પગાર થયો તો મને મી વી વી હજાર રૂપિયા પેલા પેટી ઉપર મેં કહેતા. એ હળો જલ્દી.
જતા રહી ના કાંઈ પેલો નેક જતા ના રે પાછા.
એ કાકા તારું રાખો જા, તારું બેડ જાય. જોકે જો આમ જો, જોકો આમ જો.
કાકા, પોલીસ ઓમ પડી છે, હું જવું.
અરે પોલીસ તેલ લગા તો તું એ તેલ લગા જો, તારું બેડ જાય.
અલે કાકા, અલે કાકા યાર પકડવાનો હતો પેલા ને.
લોક શું કરી છે?
સોર હતો સોર.
અરે તેલ લગાવ્યો છોર. અરે તારા બુઢા જો લઈ ગયા.
અરે એટી એ પોત્રી કરોડ નું એટીએમ ચોર્યું છે.
હું પોતરી કરો તેલ લગા ઓય ગોડા.
ઉભા તો કાકા, ઉભા તો તમે શાંતિથી ઘેર દો, મારે પકડવાનો છે.
હા હા હાય, એનું નખો જાય, એનું બેર જાય. હાય
લા લા મનકાજી, શું
અલે આયા મારા હારા તો.
એટલે શું થયું?
થયું?
હા, પેલો મારો ઓરસોઈ નું બેર જાય, ડિસ્કાઈ પડ્યો છે.
શું થયું?
હું
તમે મારી વાત સાંભળો. પછી કોઈ કોઈ પાઘડી વાળો દોડતા દોડતા જા,
પેલો પાઘડી વાળો,
ઓ
પોલીસ વાળો
લીલી પાઘડી વાળો અને એક પોલીસ વાળો હતો.
ઓવા ઓવા, લીલી
પોલીસ વાળો શેડી હતો.
હા
નથી, જોબલી પાઘડી વાળી હતો.
હા, ઓ ઓ
હા, એ જોબલી.
અને પોલીસ,
જોબલી જોબલી
હા,
એક પોલીસ વાળો હતો.
તે રે આમ જતા જોયા તમે?
ઓવા જતા જોયા, દોડતા હતા.
દોડતા હતા.
લાભા હેડો જલ્દી આ નાઈ જાય.
એ એક કામ કર્યું તમે, તમારા પાસે ફોન હોય ફોન લગાવી પોલીસને આમ પકડો.
હા
અમારા ઘરમાં પૈસા લઈને નાઠો છો.
હા, માર ફોન, માર ફોન તો નહીં લઈ ગયો લાગે છે.
ઓહો, તમે ઘેર ના ભૂલી જાવ.
ના, ફોન લઈ ગયો, ફોન લઈને આવ્યો તો હું.
હા, ફોન જો
ફોન જો,
ઓ અને લૂંટી ગયું લાગે.
ફોન
ફોન જો, મારા પોલીસ નો ફોન, ફોન બધું ડેટા હતો બધો.
લ્યો હળો તા, હળો હળો હેળો હળો, જલ્દી દોડ, જલ્દી દોડો દોડો જલ્દી.
હા હા, પણ વાગ્યું છે. મારો ફોન જો છે, મારો ડેટા
અલ્યા, મહેલામાં અમારા ઘરમાં ચોરી થઈ છે.
ચોરી થઈ છે એમ.
હા નહીં,
તે કોઈ કોઈ બે જણા જતા જોયા હતા. એક પોલીસ વાળો છે
ઓમ ઓમ
હા,
અને એક પાઘડી વાળો છે, બે જણા હતા.
જોબલી પાઘડી વાળો
પોલીસ વાળો ચોરી કરે યાર,
એ બે મળેલા છે.
એમ.
એવું છે?
ઓહો, અને થઈ ગયો ને ફોન જોવાનો.
મારો ફોન જો, મને વાગ્યું, હિસકાઈ ગયો. મારો બધો ડેટા એમાં છે ફોનમાં.
હા, એક કામ કરો, નંબર બોલજો, તમે મોટા
હા
નવ ઓવા નવ નવરો નવ્વાણું
યાદ છે ને? બોલો. નવ્વાણું
નવ
તે
છોતેર. ઉભા, હું લોકેશન હાલત કાઢી દઉં હો, હું હાલત પકડાશે.
હા, કેટલા કિલોમીટર છે જોઈ લો ખાલી.
હા, તો હંતોના છે એ ખબર પડી જાય.
એવું વાંચ્યું.
હા, ઓમ સીધા જાય છે લાલબા, જો ઓમ સીધા જાય છે, સીધા જઈને ઓમ જવાનું.
સીધા જાય. હા,
ઓમ
ઈકન બેઠેલા છે, હજી કન જો હલતું નહીં. એટલે ચાલો, એટલે ઈમાં
એનો બે
લડો કે આપણે લડો હળો, દોડો
જઈએ ને પછી બંધ થઈ જાય ને તો પછી પટી જાય.
તમારો
હા, જલ્દી દોડો તો.
દોડો જલ્દી, દોડો દોડો જલ્દી, દોડો જલ્દી, દોડો જલ્દી જલ્દી.
આ મારો નીકળી જાય છે.
વાલજીભાઈ, જોવા જલ્દી, જોવા જલ્દી, જોવા મોય જોવા જલ્દી.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જંગલમાં જોવા દે, જોવા દો. દોડો દોડો જલ્દી, હાલો, સીધું છે, દોડો દોડો.
હા
ઓમ જાનો
અરે લાલબા, ઉભા રહો, ઉભા રહો, એમ નહીં,
મારો ફોન.
હા
એમ નહીં. જો આરું ઓમ બતાવે છે, એટલે આપણે છે ને ઓમ જવાનું છે.
હા, કોણ જવાનું?
હા,
ફોન એક કામ કરો કે અમારી ફોન લાવી દો કે ફટાફટ.
હા,
ઓ મને ના, આ તો મેં પતાવે કે જો ઉભો રહ્યો ને ઈ જવાય.
અરે તેલ લગા દે મેપ ને બે.
ઓમ એનો જલ્દી દોડો.
પણ જોજો ફાઇનલ પર પાછળ લોચા પડશે.
હા.
કાઢ, ઓમો ઓમો કાઢ.
હમ બગડું ના જો જો મોબાઈલ તાણ
આમ બગર. અરે કાકા, પેલા કાકાનો લાવ. અરે કાકા તો એ પગે શિખર વાગ્યું તો ખૂબ ફ્રેક્ચર જેવું થઈ ગયેલું હતું, ઓકા ઢેર થઈ ગયા હતા.
જબ્બર કોનો તો એ
પોતાણ તારું શરીર આમ સન પાડા જેવું એટલે. ઓહો, અરે આપણે મારા માલ થઈ ગયા લે.
તાણ
શું કરશું? અડધા અડધા તો કરવા પડશે કે.
બરોબર. આપણા કાકાના વીસ હજાર જેવા છે.
વીસ હજાર કાકાના પેલા
ઓહો, મેં અંદર ઘણી કાઢ્યા હતા.
ગણી લાવ્યો તો, પણ અંદર શું ગણવાનું તું તારા?
ઓહો, વીસ હજાર
અરે એ તો નોટ આમ કર,
બરોબર.
ઓમ અડધા અડધા કરી દેવાના.
લે, અરે દસ હજાર પકડ તું.
લે આ તારા ચમ.
ના, એ તમારે કોઈ નહીં, એ અમારી ભાગ થયો.
અલે લાય.
આ વીસ હજારમાં દસ હજાર તારા, દસ મારા, બરોબર.
હા દસ, આ દસ મારા, દસ તારા, વીસ મારા, દસ તારા.
હમ બરોબર. આ કેટલા ખબર હે?
હા દોઢ લાખ એ લાય.
દોઢ લાખ, દોઢ લાખ.
પંચોતેર તારા, પંચોતેર મારા. લાય કે લે એમ
બરોબર.
તારા કરતી મજૂરી મારા વધારે છે એ પાછળ.
દોઢમાં ચલા પંચોતેર નહીં આવે તારે.
તાન
દોઢમાં પચાસ હજાર તારા ને એક લાખ મારા.
ચમ એવું લે?
એ તો એવું જ કે ભાઈ, મજૂરી મારી વધારે ને હું ઘરમાં નહીં આ જવાનું, મારે રિક્ષ નહીં.
ના હોય એવું હે ના હોય,
પચાસ બરોબર લે.
ના હોય નકર હું તો પેલા કહી ગયો પછી. લાય નકર અડધા અડધા છે.
લે હાલ બસ.
હા એટલે ના સારું હેડ, હું તો કહી દઉં હો.
અરે લે લે
લાય આ પંચોતેર લાય કે તારનો કહું છું કે લાય અડધા અડધા કરી લઈએ.
લે, બસ પંચોતેર પકડજે. હા, અને આ મોબાઈલ કેટલા આવશે? પાંચ હજાર નો. એ ભાઈ પચીસો હજારમાં પચીસો રૂપિયા મને આપી દે.
પચીસો
હો લે, હું પચીસો તને આપી દઉં હું.
ના લાય, પચીસો લાય, તું તાર મોબાઈલ લઈ જા. લાય કે હું ગણે છે.
એટલે પચીસો પકડ, બરોબર, હિસાબ બરાબર.
આ પચીસો થઈ ગયા. હા હિસાબ બરોબર.
લે હવે લેબુ ના બે ચાર લેબુ લઈ લે.
કાલ હું કહું છું, કાલ બાલ આપણે બીજા ગામમાં કરશું આવું. હા
હવે બે કોઈ દેખાતું નહીં.
કોઈ આવતું તો નહીં.
તમે ઉઠો, બે ચાર લેબુ તો લો.
અરે લેબુ નહીં લેવો.
ઉભું રાખ લે,
અરે તારા લેબુમાં લેબુમાં હમણાં.
ઉભું રાખ. બે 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 મિનિટ થાય ખાલી.
અરે નહીં લેવો લે હેડ.
હા, એટલે બે મિનિટ થાય અલી.
અરે હેડ એટલે ઓયથી. અલે તારા લેબુમાં લેબુમાં પત્તર ફરાઈ જાય નાખાતી હેડ.
એટલે ડોશી અમારે કે કશું ના થાય.
વાલજીભાઈ, કે વાત છે?
ઊભા રહેજો. બસ બસ, આટલા છો, આટલામાં જ છો.
હા, આટલાનું
ઓવા, આટલામાં જ છો, જોજો આટલા.
કોઈ દેખાય છે?
બરાબર, આ બાજુ, આ બાજુ જોજો.
એટલા મેં તો થઈ કે આ બાજુ
બસ,
દોયડીમાં તો નહીં પી ગયા.
એક્ઝેક્ટ આટલામાં છો. ઓરે મોલ પેલા પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ, હા જલ્દી
આટલામાં છું. હા, તમે દેખાતો, હું આવું આ બાજુ.
ના, નહીં દેખાતા હોય તો.
જોજો બાજુ.
હા?
બાજુ. અરે લાલભા,
કોક કાકા આયા છે, આમ તો બોલતા ના બોલતા ના.
અલે તારી
અરે ને
બરાબર મોણકાજી
મણકાજી એમાંથી આવો, મરી મરી આવો, મરી
અલે ભા,
મોરી આઈ બાજુ પકડો પકડો જલ્દી પકડો એકદમ આ બાજુ પકડી રાખજો.
મરી આવો, પકડજો, જવા ના દેતા.
મને તો પકડી જગ્યા તો જગ્યા
એટલે સાહેબ ને પકડવાનું.
વાનો વાનો પકડ.
હા, મને પકડવાનો, મને પકડવાનો, મને પકડવાનો, મને પકડવાનો.
ઓબી હાલો, ઓબી હાલો. ઓલા એ ઓલા પકડ પકડો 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 પકડો
એ બચાય.
પકડો પકડો.
બે પોલીસ વાળા બે મળેલા છો, પોલીસ વાળા બે મળેલા છો, પોલીસ વાળા બે મળેલા છો, મળેલા મળેલા છે પોલીસ વાળા બે.
ઓલા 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 પકડી લાવ. આ રે મજબૂત વકન વકન. ઈ ઈ કોઈ જોશે કોક આપણે ન્યા સુધી ઓય લાવો લાવો
ઓયલા ઓયલા
યાર પકડી લાવ લે, પકડી લાવ.
ભાઈ ભાઈ તમારા તમારા પગે પડું, મને જવા દો.
આ પોલીસ વાળા બન્યા છે ના પાછા. યાર આ પોલીસ વાળા બન્યા છે, આ પોલીસ વાળા.
પોલીસ વાળા બને છે.
કોને આ પોલીસ વાળા દેવાનો વધાર.
અને આ બે મળેલા છે, મળેલા મળેલા
ગાળા ગાળા ગોતો. પકડો પકડો, દવા ના દેતા હોય ને.
મળેલા છે, મળેલા છે.
કાકા દવા દ્યો.
તમારા પગ પકડું, તમારા પગ પકડું, મને જવા દો.
પગ નહીં પકડવા.
મારો નતો પ્લાન,
દેવારો દેવારો પટ્ટા પટ્ટા દેવારો દેવારો
કને આ પ્લાન આવો કને આલે તો
મારા વીસ હજાર રૂપિયા
મારા ફોન
કને પ્લાન આલે?
લે તમે
માર પૈસા પૈસા
દેવારો દેવારો દેવારો
પૈસા મારા છે.
પૈસા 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 લા, પૈસા લા,
ભરો ભરો, આવું કેટલું કર્યું છે?
દેવારો દેવારો.
પૈસા પૈસા
પેલા ભા,
ભરો ભરો
પૈસા કરો, પૈસા કરો. મારો ફોન
પેલા ભા ઉભો
ભરો
આવી ગયો, મારો
યાર.
ભરો,
ફોન.
લાલભા, મારા
પૈસા બંધો.
પૈસા કરો, પૈસા
વીસ હજાર રૂપિયા લઈ ગયો છે, વીસ હજાર રૂપિયા લઈ ગયો.
એ આવું છે ના કરો છો?
મારો પ્લાન નતો, ઓનો પ્લાન હતો.
અને ડોહા તારો પ્લાન હતો?
કાકા પ્લાન ના કાકા, આ બાબા એ કીધું મને.
લા પ્લાન પ્લાન પ્લાન
બનાવ કે
આ કે તો મને કીધું, આ કે મને કીધું.
પકડ. આ ઊંધી, આ ઊંધી ટોપા. આગળ આગળ
બસ મણકાજી,
હમણાં પાડી ગયો.
પગે પડું, પગે પડું,
મણકાજી આ કોમ હમણાં
ફોડી નાખો.
જવા દો મને.
જા કાકા, જા.
હજી પૈસા, હજી ચેલા છે?
છેલ્લા
હજી ચેલા?
નહીં નહીં કાકા, નહીં ભાઈ,
પૈસા છે હજી?
હજી ચેલા છે? આ ગાલી દો ગોગરામાં.
નહીં
પકડ પકડ, પૈસા પકડ.
પૈસા છે હજી? શું છે બીજા?
મારો મોબાઈલ આવી ગયો.
નહીં, પૈસા લઈ લીધા.
નહીં પર
હજી
અને ફોન
નહીં
બહાર નીકળો,
મોબાઈલ
ફોન
બહાર નીકળો.
આનો મોબાઈલ
કેવો ના પાડે તો
ફોન મારા પાને. એક બીજો, એક બીજો છે.
ફોન કાઢ,
કાકા, આપી દીધા. હું તો જવા દો અમે.
બીજા બીજું બીજું કોઈ લાયા
ફોન ફોન
પણ આપે કાકા.
એક એક મારો ફોન છે મારા પાસે.
નહીં જોઈથી?
ના છોય નહીં ગયા, બીજો છોય નહીં ગયા મને.
હા,
સાચું બોલ, સાચું બોલ.
આ લેબુ, લેબુ તારો છે. લેબુ છે લીધો, લેબુ છે લીધો, લેબુ છે લીધો, લેબુ છે લીધો.
લેબુડી લેબુડી શું કરતા હતા કે? હા, હાલો ગોતા ગોતા કરો.
આરા ગોતા ગોતા કરો, ગોતા કરો.
હાલો જી, હાલો હાલો હાલો.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર.
આપણે કામ કરીએ.
એને પકડી લાવ, એને પકડી લાવ. આ બાજુ પકડો.
હોબળો એ મણકાજી, હોબળો
ટૂંપો દઈ દેજો ના કરતી. ઓન ટૂંપો દઈ દેજો.
ઓ મરી ગયો.
હા,
હોબળો.
ગોઠિયો ભાજી ગયો છે મારો.
ઓન છે ને ના હોય તો હાચુકલી પોલીસ બોલાવી.
એ
બોલાઈ બહાર લઈ જઈને, બહાર લઈ જઈને, બહાર લઈ જઈને.
હા લેડો.
પકડ્યો છે, અમે નહીં જાય છે આનો તો.
આ ટોપા, આ ટોપા, આ ટોપા.
લે લે, હાલો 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 જી, હાલો હાલો.
ઈ શું જોઈ છે?
પકડી રાખો, પકડી રાખો,
ઈ શું જોઈ છે? ટોપા, ટોપા.
કાકા, જવા દો.
પકડી રાખો.
બાર
લાલબા,
ઘર લઈ લો, ઘર લઈ લો, ઘર લઈ લો, ઘર લઈ લો.
બાર બાર લાય, બાર લાય, બાર લાય, બાર લાય, બાર લાય, બાર લાય.
હાલો કરો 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 હાલો.
ઓય ઓય ઈ શું
અરે, પકડજો. અરે મકાઈ પકડજો.
અરે મારો હંગાતો કર લે.
અલે એ આ ગાડી રે કાકા પૂછીએ.
અરે પેલી ગાડી ઊભી રહી
એ કાકા, આ બાજુ ત્યાં સુધી લઈ જા ને,
ઓ કાકા,
હા, બેસો બેસો જલ્દી, બેસો બેસો.
પૈસા આપી દેવા તમે.
જવા દે, જવા દે કાકા, જલ્દી જવા દો.
જલ્દી આવી એ આવી શેરીએ.
જતા રહ્યા, જતા રહ્યા.
આ હું હું તો કામ એલો તો
અમે ઈશ્વર છૂટો જાણે જાણે મેલવાનો હતો તાને મેલ્યા છૂટો ધોકો કોકને વાગો મેલ્યા છો.
અમુ હું તો પેલા મેલવાના હતા, તાણે ના મેલે. હા, હવે આ બીજું બધું જીવું, પણ આમાં પૈસા તો હાથમાં આવી ગયા કે?
અમે હેડો એ હળો ભાઈ,
ગુડાસો લઈ ગયા છે ને.
આ પૈસા બધા હાથમાં આવી ગયા.
આ પૈસા ના આવી ગયા.
પેલો પોલીસ વાળાને ધોકો લે.
તમારા ફોન હાથમાં આવી ગયો ને?
તું સ્વાથી આયો તાણે પાડી દો ને કે.
મેલો હેડો હેડો.
લેવડો આપણે ઘેર.